તાપી જિલ્લામાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ વ્યારા ખાતે મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ રાષ્ટ્રધ્વજને ગૌરવભેર સલામી આપી. તારીખ પંદર ઓગસ્ટ શુક્રવાર તાપી જિલ્લાના વ્યારા સ્થિત પોલીસ હેડક્વાર્ટરના પટાંગણમાં આનબાન અને શાન સાથે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ રાષ્ટ્રધ્વજને ગૌરવભેર સલામી આપીને પરેડનું નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે જિલ્લા સમાહર્તા ડોક્ટર બિપિન ગર્ગ અને જિલ્લા પોલીસ વડા શ્રી રાહુલ પટેલ પણ જોડાયા હતા. મંત્રીશ્રીએ જિલ્લાના સમાહર્તાને રૂપિયા પચીસ લાખની રકમનો ચેક અર્પણ કર્યો હતો, જે જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યો અને જાહેર સેવાઓને વધુ મજબૂત બનાવવા માટે ફાળવવામાં આવ્યો છે. તેમજ બાળકોને પ્રશસ્તિ પત્રો આપી સન્માનિત કર્યા હતા. દેશભક્તિ સંસ્કૃતિ આધારિત પ્રસ્તુતિ નિહાળીને ગૌરવની લાગણી અનુભવી હતી. પોલીસ વિભાગ તથા ડોગ સ્ક્વોડ ટીમ દ્વારા પણ કૌશલ્યપૂર્ણ કવતનું દર્શન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, ધારાસભ્ય સર્વશ્રી મોહનભાઈ દોડિયા અને શ્રી મોહનભાઈ કોકણી, જિલ્લા તાલુકાના હોદ્દેદારો, વિશેષ અતિથિઓ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, મહિલાઓ, બાળકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સહભાગી થયા હતા.
જે તાપી જિલ્લાના વડુ મથકે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની રાષ્ટ્રીય પર્વની એક કાર્યક્રમ આયોજિત કાર્યક્રમમાં મારે આવવાનું થયું. આ પ્રસંગે દેશવાસીઓને અને ગુજરાતના તમામ લોકોને અને ખાસ કરીને તાપી કિનારા ઉપર આવેલા તાપી જિલ્લાના તમામ લોકોને હું શુભકામના પાઠવું છું. સાથે સાથે રાષ્ટ્રગીતની અને દેશ પ્રેમીની ભાવના જાગે તેના માટે પણ સૌને આદર કરવાની હું પ્રેરણા આપું છું. આજે લોકલ ફોર વોકલ તાપી જિલ્લામાં ઉપયોગ થાય અને વધુમાં વધુ આપણે આત્મનિર્ભર બનીએ તે દિશામાં તાપી જિલ્લો આગળ વધે એવી મારી શુભકામના છે.